દૈનિક બાઈબલના વાંચનો. તારીખ 15 નવેમ્બર 2025, સામાન્ય કાળના 32મા અઠવાડિયાનો શનિવાર. આજે માતા ધર્મસભા મહાન સંત આલ્બર્ટનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન જ્ઞાનવાણીના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન જ્ઞાનવાણીના ગ્રંથમાંથી, અધ્યાય 18, કડી 14થી 16, 19મા અધ્યાયની છઠ્ઠી કડીથી નવમી કડી સુધી. સર્વત્ર શાંતિભર્યું મૌન વ્યાપેલું હતું અને રાત્રિ અડધી વીતી ચૂકી હતી. ત્યાં તો આકાશમાંથી તારા રાજ સિંહાસન ઉપરથી તારો સર્વશક્તિમાન શબ્દ વિનાશ પામવા સર્જાયેલા દેશમાં ભીષણ યોદ્ધાની જેમ કૂદી પડ્યો. તારા અટળ આદેશની તાતી તલવાર હાથમાં લઈને તે ઊભો અને સર્વત્ર તેણે મૃત્યુ ફેલાવી દીધું. તેનું માથું આકાશને અડતું હતું, તેના પગ ધરતીમાં ખોડાયેલા હતા. તારા સંતાનોનો વાળ વાંકો ન થાય એટલા માટે તારી આજ્ઞાથી આખી સૃષ્ટિની પ્રકૃતિ જ નવેસરથી રચવામાં આવી હતી. છાવણી ઉપર વાદળા છાંયો કરતા જોવામાં આવ્યા. પહેલાં જ્યાં પાણી હતું ત્યાં કોરી જમીન ઉપસી આવતી દેખાઈ. રાતા સમુદ્રમાંથી ધોરી રસ્તો બની ગયો અને તોફાની મોજાઓને બદલે હરિયાળું મેદાન થઈ ગયું, જેના ઉપર થઈને તારા બાહુના રક્ષણ હેઠળ આખી પ્રજા અદ્ભુત ચમત્કારો જોતી જોતી પસાર થઈ ગઈ. તેઓ ઘોડાની પેઠે કૂદી કૂદીને ચાલતા હતા, ઘેટાની પેઠે ઠેકડા મારતા હતા અને ઓ પ્રભુ, પોતાને છોડાવનાર તારી સ્તુતિ ગાતા હતા.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લોકકૃત ગ્રંથમાંથી, અધ્યાય 18, કડી 1થી 8. પ્રાર્થનામાં ખંત. તમારે હંમેશા પ્રાર્થના કરતા રહેવું જોઈએ અને નિરાશ ન થવું જોઈએ એમ સમજાવવા ઈસુએ તે લોકોને એક દ્રષ્ટાંત કથા કહી સંભળાવી. કોઈ એક શહેરમાં એક કાજી રહેતો હતો. તે નહોતો ઈશ્વરથી ડરતો કે નહોતો માણસની પરવા કરતો. એ શહેરમાં એક રાંડી રાંડબાઈ રહેતી હતી. તે આવી આવીને કાજીને કહેતી, મારા સામાવાળા સામે મને ન્યાય અપાવો. કેટલાક વખત સુધી તો કાજીએ ધ્યાનમાં ન લીધું, પણ આખરે તેણે મનમાં વિચાર કર્યો, જો કે હું ઈશ્વરથી ડરતો નથી તેમ માણસની પણ પરવા કરતો નથી, તેમ છતાં એ મારો જીવ ખાઈ જાય છે, એટલે હું એને ન્યાય મળે એમ કરીશ, નહીં તો એ આવી આવીને મને હેરાન હેરાન કરી મૂકશે. પછી પ્રભુએ કહ્યું, આ બેઈમાન કાજી શું કહે છે તે સાંભળો.
તો શું ઈશ્વર પોતાના વરેલાઓની, જેઓ રાત દિવસ એની આગળ પોકાર કર્યા કરે છે, તેમની વાત ધીરજથી નહીં સાંભળે? શું તે તેમને મદદ કરવામાં ઢીલ કરશે? હું તમને કહું છું કે તે એ લોકોને વિના વિલંબે ન્યાય આપશે. તેમ છતાં માનવપુત્ર આવશે ત્યારે તેને પૃથ્વી ઉપર શ્રદ્ધા જોવા મળશે ખરી?
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.